જમીન અને પાકને પૂરતું પોષણ આપવા માટે અનેક પ્રકારના પોષક તત્વો ઉપલબ્ધ છે, પણ મોટાભાગના પોષક તત્વો પ્રમાણમાં ખર્ચાળ છે અને એ પોષક તત્વો આપણે જ્યારે પાકને કે જમીનને આપીએ છીએ તો એના પ્રમાણમાં જે એનો રિસ્પોન્સ મળે છે કે જે એનું વળતર મળે છે એ ખેડૂતને જેવું મળવું જોઈએ એવું મળતું નથી. તો આજે આપણે એવા ત્રણ પોષક તત્વોની વાત કરશું કે જે પ્રમાણમાં ઓછા ખર્ચાળ છે. સાવ ઓછા ખર્ચે આ ત્રણ પોષક તત્વો આપણે જમીન અને પાકને આપી શકીએ છીએ અને આ પોષક તત્વો આપણા પાકનું ઉત્પાદન વધારવામાં અને આપણા જે જમીન છે એની ગુણવત્તા સુધારવામાં એના ખર્ચ થાય છે એના પ્રમાણમાં વધુ અસરકારક સાબિત થઈ રહ્યા છે. તો આ ત્રણ પોષક તત્વો કયા છે એને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું.
ખેતીના પાંચ પ્રશ્નોનું સમાધાન એટલે પ્રાણ, a product by Somnath Demeter Agritron Limited.
પરીચયની પાઠશાળાના નવા એપિસોડમાં વધુ એક વખત આપણી સાથે પરિચયભાઈ કમથાણા જોડાઈ ગયા છે અને આજે આપણે વાત કરવાની છે એવા ત્રણ પોષક તત્વોની જે પ્રમાણમાં ઓછા ખર્ચાળ છે પણ ખેતીમાં અને કૃષિ પાકોમાં એની અસરકારકતા વધારે છે. પરિચયભાઈ, આપનું સ્વાગત છે એગ્રીસાયન્સમાં. તો જે ત્રણ પોષક તત્વો છે, તો પહેલું પોષક તત્વ કયું છે જે પ્રમાણમાં ઓછું ખર્ચાળ છે પણ એની અસરકારકતા વધારે છે?
નમસ્કાર હર્ષદભાઈ. ખૂબ સારો પ્રશ્ન છે હર્ષદભાઈ કે પ્રમાણમાં અને ખર્ચાળમાં જે છે એ ઓછું રહે. હું પહેલી ભલામણ ખેડૂતોને જે કરીશ મારા પ્રમાણે, મારા મતે, એ છે જીપ્સમની. જીપ્સમ એક એવું ખાતર છે જે ઇન્ડસ્ટ્રીયલ બાય પ્રોડક્ટ છે. કેલ્શિયમ સલ્ફેટ, એની જે કેમેસ્ટ્રી છે કેલ્શિયમ સલ્ફેટ છે, કેલ્શિયમ સલ્ફેટ ડિહાઇડ્રેટ ફોર્મમાં મળે છે અને એ ખેતરની અંદર વધારાના પોષક તત્વો જે કેલ્શિયમ સલ્ફર છે એ છોડને અથવા પાકને આપી શકે છે. વત્તા એને વાપરવાથી જમીનનું જે પીએચ છે એ મેન્ટેન થાય છે.
હવે જીપ્સમની આપણે વાત કરી તો આપણે પહેલી વાત કરી કે ઓછું ખર્ચાળ, તો જીપ્સમ એક તો ક્યારે આપવાનું, કેટલું આપવાનું અને એનો ખર્ચો હેક્ટરે કે એકરે કેટલો આવે એ સમજાવો.
જીપ્સમ બેસિકલી જે ક્ષારવાળી જમીનો છે, જે લાઇટ સોઇલ્સ છે, જે સેન્ડી સોઇલ્સ છે, જે લોમી સોઇલ્સ છે, એની અંદર વાપરવાનું રહે. અને જે ગોરાડુ જમીનો જનરલી કહેવામાં આવે એમાં એની અંદર વાપરવાનો હું આગ્રહ કરીશ. અને વાપરવાનું કેવું છે કે એ એની ભલામણ એક હેક્ટરમાં બેથી અઢી ટન કે ત્રણ ટન સુધી તમે એક હેક્ટરમાં વાપરી શકો છો, અથવા બહુ સીધું સમજીએ તો એક એકરમાં એક ટન. ખાસિયત એ ધ્યાન રાખવાની છે કે મિક્સિંગ પ્રોપર થવું જોઈએ, એવું નહીં કે અહીંયા વધારે પડી ગયું, એક વિભાગમાં વધારે, એક વિભાગમાં, પ્રોપર મિક્સિંગ થવું જોઈએ અને જમીનમાં દબાવવું જોઈએ. અને અંદાજિત ખર્ચો ખર્ચો તો જીએસએફસી અત્યાર સુધી ફ્રીમાં આપતી હતી. ખાલી લાવા જવાના જે ખર્ચા છે એ ખેડૂતના માથે અથવા જે લઈ જાય છે એના માથે હોય છે, અને એના કારણે જે થોડુંક મોંઘું લાગે છે અમુક વાર કે કચ્છનો ખેડૂત કદાચ મંગાવતો હોય તો એને મોંઘું પડે અને બરોડાનો ખેડૂત મંગાવતો હોય તો એને સસ્તું પડે છે. એટલે આ જે આવા જવાનો ખર્ચો છે. બાકી પ્રીમિયમમાં કે પ્રાઇવેટ માર્કેટમાં પણ મળે છે અને અંદાજિત બે રૂપિયા કિલો કે દોઢ બે રૂપિયા કિલો મળી જાય છે.
હવે જીપ્સમ પછીનું બીજું પોષક તત્વ એ કયું છે જે ખર્ચમાં ઓછું છે પણ એની અસરકારકતા?
પહેલી વસ્તુ મેં જીપ્સમને કીધી, બીજી છે એ છે હ્યુમિક એસિડ. જે હ્યુમિક એસિડ જે છે એ લિયોનાર્ડાઇટ કરીને એક કમ્પાઉન્ડ આવે છે, એક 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 માટી અથવા એક તત્વ આવે છે લિયોનાર્ડ લિયોનાર્ડાઇટ. એ લિયોનાર્ડાઇટનું પ્રોસેસ કરીને હ્યુમિક કાઢવામાં આવે છે અને એ હ્યુમિક ખાસિયત છે હ્યુમિક એસિડની કે જમીનને સારું કરે છે, પીએચ પણ મેન્ટેન કરે છે, જમીનની જે હ્યુમસ કન્ટેન્ટ છે એનું જે ઉપરનું જે ત્રણથી ચાર ઇંચનો જે તળ છે એમાં ખૂબ વધારે માઇક્રો ઓર્ગેનિઝમ્સ અથવા પોષક તત્વો અથવા સૂક્ષ્મ જીવાતોને વધારે છે, એ હ્યુમિક એસિડ છે.
ઓકે, એટલે હ્યુમિક એસિડ કે પોટેશિયમ હ્યુમેટ ક્યારે વાપરવાનું, કેવી રીતે વાપરવાનું અને એકરે કે હેક્ટરે કેટલો ખર્ચો થાય?
આ જ હ્યુમિક એસિડ સ્ટાન્ડર્ડ કંપનીનું સ્ટાન્ડર્ડ વસ્તુનું વાપરજો. પોટેશિયમ હ્યુમેટ નામથી આવે છે, એ જ પોટેશિયમ હ્યુમેટ વાપરજો. હ્યુમિક એસિડમાંથી પોટાશ પાસ કરાવવામાં આવે છે ત્યારે એ પોટેશિયમ હ્યુમેટ બને છે. હ્યુમિક એસિડ બેથી ત્રણ પ્રકારના આવે છે, એટલે આપણે ધ્યાન રાખવાનું છે કે પોટેશિયમ હ્યુમેટ હોય એ જ વાપરવાનું, જેમાંથી પોટાશ પાસ કરેલું હોય અને પોટાશના તત્વો આપણા છોડમાં કે આપણા પાકને મળી શકે. તો આ પોટેશિયમ હ્યુમેટ અને પોટેશિયમ હ્યુમેટ અંદાજિત અઢીસો ગ્રામ પાંચસો ગ્રામ પ્રતિ એકર આપ યુઝ કરી શકો છો. બેથી ત્રણ પ્રકારે વાપરવાની રીત રહે. આ તમે માટીમાં મિક્સ કરીને પૂખી શકો છો, પાછળથી પાણી આપી શકો છો. તમે ખાતરમાં મિક્સ કરીને પૂખી શકો છો, પાછળથી પાણી આપી શકો છો. જ્યારે પાયાનું ખાતર ભરતા હો ત્યારે હ્યુમિક નાખી શકો છો, અઢીસો ગ્રામ પ્રતિ એકર, પાંચસો ગ્રામ પ્રતિ એકર. જેવી પાકની જરૂરિયાત હોય, જેવો રોકડીયો પાક હોય અથવા જમીનની જરૂરિયાત હોય, જેવા પોષક તત્વો આપવા હોય એ પ્રમાણે ડોઝ મેન્ટેન કરી શકો છો. સસ્તું જ આવે છે, બહુ એટલું મોંઘું નથી. અંદાજિત અઢીસો રૂપિયા પર એકરનો ખર્ચો અથવા પાંચસો રૂપિયા પર એકરનો ખર્ચો, અઢીસોથી પાંચસો રૂપિયા, અઢીસો ગ્રામથી પાંચસો ગ્રામનો ખર્ચો આવે છે ખેડૂતને પર પર એકર.
હવે છેલ્લું પોષક તત્વ જેમાં ખર્ચો ઓછો ને ઉત્પાદન વધારે એવું કયું છે?
આ જ લાઇનમાં ફૂલ જે આપણે જીપ્સમ કીધું એવું જ હ્યુમિક ખેડૂતો વાપરવાનું ચાલુ કરે. બીજા તત્વો કરતાં આ તત્વો સસ્તા અને બહુ કામના રહેશે, જમીન સુધારશે, ખેડૂત આગળ વધશે, પાક પણ સુધરશે. એવું જ એક ત્રીજું તત્વ છે હ્યુમિકની સાથે ફુલવિક.
જે ફલ્વિક એસિડ, ફુલવિક કહીએ કે ફલ્વિક એસિડ કહીએ, એ એવો જ જે લિયોનાર્ડાઇટ છે એમાંથી જ કાઢીને ફલ્વિક કાઢવામાં આવે છે. જનરલી જ્યારે હ્યુમિક કાઢવામાં આવે ત્યારે ફલ્વિક પણ નીકળે છે એ જ તત્વોમાંથી. અમુક જગ્યાએ હ્યુમિકને ફલ્વિકનું કોમ્બિનેશન આપવામાં આવે છે જે બહુ ગણ કરે છે. અમુક જગ્યાએ ફલ્વિક સ્પેશિયલ આપવામાં આવે છે. એ ફલ્વિક જે સ્પેશિયલ આપવામાં આવે છે, એ ફલ્વિક એસિડ ખૂબ સારું છોડને એના તંત્ર જ્ઞાન તંત્ર જે છે એમાં એ ખૂબ વૃદ્ધિ કરે છે. છોડ સ્ટ્રેસ કન્ડિશનમાં જ્યારે પણ દબાણમાં હોય છે, બહુ વધારે પાણી ભરાયેલું ખેતર હોય, બહુ વધારે તડકો પડતો હોય, બહુ વધારે આબોહવા જે છે એના ઉપર બહાર બહારી આબોહવા છે, એબાયોટિક સ્ટ્રેસ છે બહુ વધારે હોય, ત્યારે ફુલવિકના જે તત્વો છે એ છોડને સક્ષમ બનાવે છે. એટલે હું જીપ્સમ, હ્યુમિક અને ફુલવિક વાપરવાનો ખેડૂતોને આગ્રહ કરીશ, જે સસ્તું ને સારું રહે છે.
ફલવિકનું પણ સમજાવી દો, ક્યારે આપવાનું, કેટલું આપવાનું, કેવી રીતે આપવાનું.
હ્યુમિક ફલ્વિક જનરલી સ્ટ્રેસ કન્ડિશનમાં ફલ્વિકને આપવાનું હોય, પણ હ્યુમિક અને ફલ્વિક બંને કોમ્બિનેશનમાં મળે છે. તો આ બંનેનું કોમ્બિનેશન કરીને પણ, જેવી રીતે મેં કીધું કે ખાતરમાં મિક્સ કરીને અથવા માટીમાં મિક્સ કરીને અથવા સ્પ્રેમાં પણ તમે એને યુઝ કરી શકો છો. જે આ હ્યુમિક અને ફલ્વિક વોટર સોલ્યુબલ જ આવે છે, તમે ડ્રીપમાં ચડાવી શકો છો અથવા પંદર લીટરના પંપમાં પંદર ગ્રામ એક લીટર એક ગ્રામ નાખીને સ્પ્રે પણ કરી શકો છો. પાંદડાથી પણ આ હ્યુમિક ફલ્વિક શોષાઈ જશે અને છોડને મળી જશે. જીપ્સમ છે એ જમીનમાં જ વાપરવાનું છે, હ્યુમિક ફલ્વિક છે એ સ્પ્રેમાં કે ડ્રીપમાં પણ તમે વાપરી શકશો.